નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. સંખેડા નાગરિક બેંકની 62મી સાધારણ સભા યોજાઈ. સંખેડા નાગરિક બેંકના ચેરમેન સંજયભાઈ દેસાઈના અધ્યક્ષતામાં મીટિંગ મોટી સંખ્યામાં યોજાઈ, જેમાં બેંકના એમડી નીતિનભાઈ શાહ તેમજ તમામ ડિરેક્ટરો તેમજ શેરહોલ્ડરો ઉપસ્થિત રહ્યા. બેંકની સ્થાપના 1963માં થઈ ત્યારે બેંકનો નફો 121 રૂપિયા હતો, જ્યારે ચાલુ વર્ષે બેંકનો નફો 1 કરોડ 30 લાખથી વધુ હતો. 1963માં સભાસદોની સંખ્યા ફક્ત 243 હતી. 2024માં 8803 સંખ્યા છે. આ નાગરિક બેંક સંખેડાના લોકો માટે એક ઘર જેવી બેંક છે. અહીંયા કોઈ પણ ગ્રાહકે લાઇનમાં ઊભો રહેવાનો વારો આવતો નથી. સંખેડા નાગરિક બેંકનું કાર્યક્ષેત્ર છોટાઉદેપુર જિલ્લા, વડોદરા જિલ્લા તેમજ નર્મદા જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે આ બેંકમાં સૌથી વધુ ધિરાણ ગોલ્ડ પર હોય છે. ટૂંકી મુદતની લોન 50,000 સુધી મળી રહે છે. આ બેંકના ડિરેક્ટરોથી લઈ બેંકના સ્ટાફ અને પ્યુનની કામગીરી ખૂબ જ સારી છે. બેંક ટૂંક જ સમયમાં એટીએમની સુવિધા શરૂ કરશે અને યુપીઆઈની સુવિધા પણ ચાલુ કરશે તેમ બેંકના મેનેજર દીપકભાઈ ત્રિવેદીએ જણાવ્યું. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા.
જોરથી.
આજરોજ the Sankheda નાગરિક સહકારી બેંક લિમિટેડ સંખેડાની 62મી વાર્ષિક સાધારણ સભા અત્રે દસાડા સમાજની વાડી, બજાર રોડ, સંખેડા ખાતે સાંજે 4 વાગે યોજાઈ, જેમાં સભાનું કોરમ થતાં સભાની કામગીરી અને એજન્ડા મુજબની કામગીરી શરૂ કરવામાં આવી. મોટી સંખ્યામાં સભાસદોની ઉપસ્થિતિમાં તમામ એજન્ડાઓને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. તદુપરાંત બેંકની ખાસ ઉપસ્થિત ઉપલબ્ધિમાં જોઈએ તો બેંકને પોતાના કાર્યક્ષેત્રમાં વધારો કરવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને જિલ્લા રજિસ્ટ્રારશ્રી તરફથી બહાલી આપવામાં આવી અને હવે બેંકનું કાર્યક્ષેત્ર વડોદરા જિલ્લા, છોટાઉદેપુર જિલ્લો ઉપરાંત નર્મદા જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરીને આપણે વધુ બેંકની સેવાઓનો વ્યાપ વધારી શકીશું. તદુપરાંત હવે ખૂબ જ નજીકના સમયમાં, કદાચ ગણતરીના દિવસોમાં જ, થોડાક જ દિવસોમાં આપણે હવે એટીએમની સુવિધા પણ સારું કરવાના છે અને એ બધા જ સભાસદોની જ ઉપલબ્ધિ સમજીને અને તેને બધા જ સભાસદો, ગ્રાહકો એનો લાભ લે એવું હું પોતે ઈચ્છું છું. તદુપરાંત હવે કદાચ 3-4 મહિનામાં આપણે યુપીઆઈની પણ મંજૂરી પણ તો યુપીઆઈની મંજૂરી તો મળી ગઈ છે, પરંતુ તે અંગે જે કોરસ્પોન્ડન્ટની જે પત્રકોનું કામગીરી ચાલે છે એ પણ એ પૂર્ણ થવાના આરે છે અને કદાચ 3-4 મહિનામાં આપણે યુપીઆઈ પણ ચાલુ કરી શકીશું, જેથી કરીને આપણે યુવા વર્ગને પણ આપણે બેંક તરફ આકર્ષિત કરીને આપણી બેંકની સેવાઓનો લાભ એમને આપી શકીશું અને ગ્રામજનોને પણ તેનાથી ખૂબ મોટો લાભ થશે એવું હું માનું છું. ધન્યવાદ.
શું નામ તમારું?
હું દીપક ત્રિવેદી, સંખેડા નાગરિક સહકારી બેંકમાં જનરલ મેનેજર તરીકેની ફરજ બજાવું છું.